બા, મારે તો શું કરવું લે હવે, મને તો વિચાર થાય એટલે તમને ઉઠાડ્યા. મને ન બેહું ગમતું, ન થું ગમતું. વેવાણ આવા ફોન કરે તી લે, મને તો એવી ઉપાધિ થાય, હાસું કહું તમને, એવી ઉપાધિ થાય. એમાં ઉપાધિ શું કરવાની હોય દીકરી, બધું થઈ જાય ટાણે. ઈ બિસાડાને એમ થાય ઘેર હાહરે વહી જાય છોકરી, એમાં ઉપાધિ શું કરવાની હોય? પણ બા, મહિના દીમાં એટલે આપણે જરીક વિચાર આવે ને એમ પાછું સુનીલે ક્યાંય ગયો, આવ્યો ન, હવાર ન ગયો, એમ નહીં કે હવે ઘેર ભેગા થાય તો કંઈક વિચારીએ આપણે વેવાઈને ફોન કરવાનો છે પાછો. ઈ તો બધી વાત હાચી છે તારી, પણ હવે શું કરવું લે, આવે તો થાય. સુનીલને ફોન કરીને જરીક આવે તો ખબર પડે કંઈક. ને ક્યાં ગયા માર જમાઈ, તો એને કંઈક વાત કરી, બેહા ભેગા બેહીને કંઈક વાત કરી તો કંઈક ખબર પડે આમાં. એ શું કરો તમે તો કામ જ કરતા હોય, કામ જ કરતા હોય પુષ્પાબેન. એ આવો આવો, ના બસ જો આમ કો શાકભાજી લીધું થાયખું મૂકવું પડે, નકર બગડી જાય, ન પોહાયો. મને જીમ તીમ રાખવું ન ગમે. તી બસ જો હામું નમું કરતી હતી. આવો ને. એ મારે ન્યા આવ્યા તા મોટુબેન, તી હું વાત કરી ગઈ તમને વાત કરું. ઓયમાં, મને તો એવું કંઈક થાય. લાવ.
હજી ના આવ્યા મમ્મી? મમ્મીને ફોન કરી લે નિશુ.
કઈ વાંધો નહીં, નિરાત રાખો ને. હજી ઓલા ભાઈ નથી આવ્યા, જો ને ભાઈ આવે તો આપણે બતાવે નહીં, ભાઈ નથી આવ્યા જો ને.
હા, એટલે જ ને, એ જ કહું છું, મમ્મી આવે ને તો કંઈક કપડાં જોઈએ ને કંઈક વહેલા પાછા ઘરે જઈએ ને.
હાલો, તમારે ક્યાં વેસ્ટર્ન જોવા છે, કુર્તી જોવી છે, શું જોવાનું છે? ચાલો ફટાફટ કહી દો મને.
છન સે જો ટૂટે કોઈ સપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે, કોઈ રહે ના જબ અપના, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે રે. रूठी रूठी सारी बातें, रूठे रूठे सारे दिन, वीरानी सी वीरानी है, तन्हाई सी तन्हाई है, और एक हम है प्यार के बिन हर पल छिन. નિશુ, મેં સગાઈ કરી લીધી, મારી ભૂલ નિશુ. ખબર નહીં હવે હું તને બીજી હારે જોઉં તો મને કેવું જલીસ થાય ખબર નહીં નિશુ. સુનિલ, શું થયું? સુનિલ, ઊભો થાતો. એ સુનિલ, શું થયું સુનિલ? બોલ તો ખબર પડે ને. કેમ તું અહીંયા બિયર પીવે? કોઈ દી નથી પીતો, આજે તને શું થઈ ગયું તું બિયર પીવે હે? કંઈ નહીં, મને કાંઈ નથી ગમતું જય, બસ તું મને બોલાવમાં, તું આજથી મારો દોસ્તાર નહીં, બસ એટલું સમજી લે. મને શું થાય મને નથી ખબર પડતી, મારે નથી ઘરે જવું, નથી કંઈ કરવું, મારે અહીંયા જ રહેવું છે બસ, મને નથી કંઈ ગમતું. અરે એમ ન કર, ઊભો થા સુનિલ, જો હું તને વાત સમજાવું, ઊભો થઈ જા. જો જાનુ આવી છે, તું ઊભો થા. જાનુ હારે તો મારે ખાસ નથી બોલવું, બસ એની જ મારું બધું બગાડ્યું છે. હું બગાડ્યું? તું બોલ, તું બોલ તો ખબર પડે ને, કાંઈ નથી બગાડ્યું, બોલ ને તું.
વાક તારો છે સુનિલ, તે નિશુને જવાબ ના આપ્યો, આવું થયું. પછી નિશુ કેટલીક રાહ જોવે, છેલ્લી ઘડી એને તારા ફોનની રાહ જોઈતી. મેં એને ફોન કર્યો તો નિશુને, જાનુએ ફોન ના આપ્યો નિશુને, એ એની ભૂલ છે. એની ભૂલ છે, પણ તે કેટલું કર્યું તું? અમે તને મળવા આવ્યા હતા, તને કીધું તું કે એનો પગ દુખે છે, તોય તે ફોન ન કર્યો. તો મેં સમાચાર પૂછવા જ કર્યો તો તોય ના આપ્યો જાનુએ નિશુને ફોન. કેની કેનું થયું આ બધું ખોટું? હા, પણ તો શું કરવું હવે, એને ચીડ હતી જાનુને તો ના આપ્યો અને તને એની શું મળી ગઈ, તો અમે શું કરીએ એમાં ભાઈ? આ કઈ ફ્રેન્ડશીપ કહેવાય? આ કઈ ફ્રેન્ડ કહેવાય? મારે નથી બોલવું જાનુ અરે, જાનુ મારી સામે આવે તોય મન નહીં મેળાવે એવી મને ચીડ આવે છે. આ મળે કંઈ વાંધો નહીં ભાઈ, ભૂલાઈ જવાનું, બધું ભૂલી જવાનું, પછી હું હવે? તું શાંતિથી બેસ, મારી યાર શાંતિથી વાત કર, શું થયું, શું છે, શું નહીં, મને બધી વાત કર તો મને ખબર પડે ને તું આમ કરે હે. તને શું નિશુમાં પ્રોબ્લેમ છે? તને નથી ગમતી, તે કીધું મારે નથી કરવાની આ મેરેજ, તો એ બિચારી પછી ક્યાંક તો સગાઈ કરે ને, મા બાપને હોય ને આશા કે મારી દીકરીને સારું હારું મળે, સારી રીતે જાય, મારી દીકરી સારી રીતે રહે, અને યુગ છે એ છોકરો સારો છે એટલે એની ના પાડી દીધી. પછી તું એમાં એટલો ચીડ ખાશે હતી? ચીડ નથી ખાતો, મને એક ખીચ ચડે હે કે મને હે ને નિશુ મારી સામે કોઈ છોકરા હારે જાય મને મેળ આવે જરાય? પણ તારી હારે કેટલી વાર એને કીધું, એની મમ્મીને એની વાત કરી બિચારીએ, તોય પછી એની મન વારી લીધું. એટલું તો તું સમજ સુનિલ, થોડુંક તો સમજ. એ છોકરી કેમ દિવસો કાઢ્યા એટલા દિવસ ઈ એને ખબર છે. જાનુ પાસે રડી રડીને દિવસ કાઢ્યા એ તને ખબર છે? જ્યારે અમારું નક્કી થયું ને ત્યારે તને ફોન કર્યો તો તે તારે ફોન ન ઉપાડ્યો અને કટ કરી નાખ્યો એનો ફોન, એટલી તો મને ખબર છે વાતની.
સુનિલ, તમે એવું કર્યું.
તમે તો બોલો જ માં, બસ મારે કંઈ સાંભળવું જ નથી. તારી ભૂલ હે જાનુ, તે ફોન ના આપ્યો. શું કરવા તે ફોન ના આપ્યો? તારે અમારી બેયનો મામલો હતો ને એમાં તારે વચ્ચે પડવાની શું જરૂર હતી?
કાંઈ નહીં, મને ખીજ હતી તમે આવી રીતે કર્યું મારી ફ્રેન્ડ હારે. હું કરવા આવું કર્યું? તમને એટલી સમજણ નથી પડતી? સુનિલને ફોન કરું કે ઘેર આવી તો ખબર પડે, હવે કંઈક વિચારીએ. ક્યાં ગયો સુનિલ? કપડાં લેવા ગયો તી એટલી વાર હોય છોકરી કયું ન ગયો માં ફોન તા કોઈ. આ તા બા ભાભીનો ફોન આવ્યો. હાલો, એ જય શ્રી કૃષ્ણ નણંદ બા, કેમ છો? મજામાં છે, બોલ ને કેમ છે? બસ મજામાં. શું કરે બાન? મજામાં ને? તબિયત સારી છે ને બાની? હા હારું છે બાને. બોલ શું કરે ન્યા બધા મજામાં ને? કેવી ગરમી પડે માં, હમણાં તો ગરમીની વાત જવા દેવી પડે. અહીં ત્યાં અહીંયા એવી પડે વાત જવા દ્યો. એ છે ને કાલે મધુબેન આવ્યા તા બેન. હા, હું બોલ્યા મધુબેન? ઈ છે ને કે તમને ભલામણ કરવા આવી કે તમારા નણંદનો ફોન આવે ને તો વાત કરજો કે છે ને અમારે કે મહિના દિન છોકરીને લગ્ન થઈ જાય ને તો સારું, કે અમારે જો વાડીએ જવાનું હોય એકલી મૂકીને જાઉં, પાછી હગાઈ થઈ ગઈ કોકી કે કે જો તોડવામાં સમજે કોઈ જોડવામાં ન સમજે, કે તી કે કે તમે જરીક વાત કરજો ને તમારી કે ફોન આવે ને તમારા નણંદનો તો.
ઈ તા બરાબર બેન, પણ મારે સુનિલને પૂછવું પડે ને તમારે ન્યા આવ્યા, તમારે ન્યા હું આવવાની જરૂર હતી મધુબેનને? હોત છે એવી હાજી હું ઉતાવળ છે, મને તો એ વિચાર થાય છે.
તે ભાભી તમારે કહેવાય ને કે તમે મારા નણંદને પૂછી લ્યો, તમે મને કહેવાય એ વાત તમારે એમ વાત કરી દેવાય ને.
બેન મેં વાત તો કરી પણ હવે એ ન માને તો શું કરવું? તમે વાત કરજો ને કરજો ને, એ કે ભલામણ કરજો કે નાના મહિના દીમાં આ પાડી દો કે એમ કહેતા હતા. હવે બીજું તમારે તમને શું કહેવું?
શું કે છે વો? કઈ નહીં બા, મ ઓલા ગયા તા મધુબેન ભાભી પાસે, તી વાત કરે ચાલો ખરી. તમે પાછા વયસમાં એકતા ટેન્શન છે ને પાછું તમે વયસમાં બળબડ ચાલુ રાખો.
હા બા પૂછતા લાગે નહીં?
હા બા પૂછે કે શું છે તી તમે મધુબેનને કહેજો કે છે ને તમને બે દિન જવાબ દે, તમે એ ઉતાવળ કરો માં. સુનિલને પૂછવું પડે, સુનિલના પપ્પાને પૂછવું પડે ને કહીએ બધી તૈયારી ને અત્યારે રૂ- રૂપિયાની સગવડ જોઈએ ને આપણે હોનું ને આપણે લગ્ન કરીએ તો બધું લઈ દેવું પડે ને, એમની તો લગ્ન ન થાય. ભલે એને બધું ન વ્યવહાર ને હોય, આપણે તો જો મારે એકને એક દીકરો છે તો મારે ધામધૂમ કરવું પડે, ન કરવું પડે ભાભી? હા શું બોલો તમે?
હા હાસી જ વાત છે ને. ના ના તમારે એક ને દીકરો છે સુનિલ, ધામધૂમ કરવી જોઈએ ને ન્યા. હે બરાબર છે. ના ના બેન હું તો કહું કહી દેવાય કે બે એક મહિના રાહ જુઓ પછી અમે વિચારીએ, બરાબર ને?
હારું લ્યો ભાભી, હું તમને છે ને પછી આવી જાય ને સુનિલના પપ્પા પછી હરખું પૂછી ને છે ને અ, ફોન કરી કા નકર છે ને બારે રોકાય હોય તો ભલે રોકાય, બાકી અમે એકાદો આટો મારી જાહું ન્યા તો છે ને કંઈક સામે બેહીને વાત થાય, ખોટે ખોટી ફોનમાં વા વાત કરવી ને વા વાત કરવી, બરાબર ને?
હા હાસી વાત છે.
બા ભાભીને ફોન હતો તી મધુબેન ન્યા પૂગ્યા, એવી હું ઉતાવળ છે બાઈને, હવે ન્યા પૂગ્યા ભાભી પાસે તો ભાભી આખા ગામમાં વાતું કરીએ, તમને ખબર છે, બુદ્ધિ જ નથી જીરી. અરે માઈને ન્યા હું જવાની જરૂર હતી, એવી ન્યા જવાની જરૂર હું હતી એને? ઓય માં વહુ પાસે મોર ન જવાય, વા વા કે હેન વા કે હેન, જ્યાં ને ત્યાં વાતું કરીએ ઈ બાઈ. હવે સુનિલના પપ્પા આવે ને સુનિલે ન થાવતો આવે ને તો કઈક ખબર પડે હમા.
નણંદને ફોન કર્યો હતો કે છે ને હું એમ કહેતી હતી કે છે ને મારા નણંદ તો કે કે મહિના દીમ એમ કરે હતી કે કે જો ને તમે સાંભળતા હતા વાતું તી કે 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 એમ કેમ કરે છે કે મહિના દીમ ક્યાંથી પુગાણ થાય કે સુનિલના પપ્પા કે કે એટલું પુગાણ ન થાય, મધુબેન મારે નહીં આવ્યા લે કે મહિના દીમ પરણાવી દીધી કે.
અરે માં મહિના દી એમ શું કઈને પરણાઈ દેવાય, એમ કઈ તૈયારી થાય ને અટાણે જોતા ખરી મોંઘવારી, બધું લેવું કરવું ને બધું અઘરું થઈ પડે, છોકરાવાળાને તો હોનું લઈ આવવું પડે. હું તો હાસી વાત કરું, તમારા નણંદને કહેજો કે જો પોહાય તો આ પાડજો, નકર કહી દેજો કે છ મહિના વરદી જારવો, બરાબર ને? વરદીની તો વાત રાખી હતી, એવી હું ઉતાવળ કરે છે ઈ?
કઈ નથી ખબર, હું તમને કીધી હતી ને કે ગામમાં ગયા તા એ તાળું દઈને ગયા તા, ખબર નહીં હું હોય આપણે હલવાણી બે જણી વૈસે મારી પાસે આવ્યા મધુબેન, હું શું કરું ને લગ્ન કરવા ન કરવા એ તમારી મરજી, મારે હું વયસમાં પડવાનું હોય, મારી પાસે આવ્યા તો મેં તો જો મારા નણંદને ફોન કરી લીધો, હું તો હમણાં મધુબેનને ઘેર જઈને કહી દઈ કે જો મારા નણંદ કહેતા હતા કે અમે છે ને આટો મારી જાઉં જવાબ દઈ જાઉં, બરાબર ને? મારે કોણ ખોટી લેપું કરે?
સાચી વાત છે તમારી, કારણ વગરની આપણે ભેજા માર્યું કરવી કરે, આ ફેણા હગાઈ કરી દીધી, હવે લગ્ન કરવા એમ કરે, ન કરવા તો કંઈ નહીં, બરાબર ને?
હા એટલે ને. હારું લ્યો તમે રાંધી લ્યો, મારે રાંધવું મોડું થાય છે. હા હાલો હું કાતા હું કહેતી હું તમને વાત કરવા આવી હતી કે પછી હવે છે ને ફોન કરી લીધો મેં આ બેહીને ખોટું, પછી ઘેર જઈને ટાઈમ ન જડે, હવે છે ને મધુબેનને ઘેર જઈ ને વાત કરી આવું કે છે ને આમ કીધું મારા નણંદ આટો મારી જાય નહીં કે બાને આવું હોય તો બાને ગોલે ને કોઈના ન્યા રહ્યા હતી તો ખોરાક દી રાખો નહીં કા.
હસવાના હતા નાની વળી ઉપાડો લીધો લગ્નનો, નકર ત્યાં હસવાના હતા હારા હતા. હવે અહીં નાખી જાય ઘડીક વાર થોડાક દી રોકાયો તો તમારે તો વળી એની ભેજા મારી જોતા તઈ નથી. હું આવી ગયા યુગ નિશુ, આવી ગયા તમે કપડા માટે? હું આગળની દુકાને વહી ગઈ હતી કે હાલ આગળની દુકાન આવી છે, તો તમે અહીંયા છો. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? હા મજામાં, તું કેમ છે? પગમાં સારું છે ને નિશુ? હા સારું છે. યુગ કે કે પેલા અહીંયા જઈ આવીએ. મેં કીધું કે મમ્મી આપણે બહાર ઊભીએ, મમ્મીને પૂછીએ, તો કે ના હાલ ને પેલા અહીંયા જઈએ, પછી અમે અહીંયા ઊભા હતા ક્યારના, અમે તો રાહ જોઈએ તમારી. હા એ તો બરાબર, પણ બાઈને હતા હું મામા મામા છે મૂકીને ગયા ઓફિસે. મેં કીધું કે હવે એમ ખરીદી કરી લઈ કાની શું પેલા તારા વેસ્ટર્ન લેવા તો લઈ લે, નકર કહું હું સકરની છે ને પેલા આપણે બાંધણી લેવાય બેન, એટલે પણ આ યુગ આ દુકાને લઈ હોય ને ખબર નહીં હોય ને.
મને એમ કે હોય પેલા વેસ્ટર્ન કપડાં લઈ લે, એટલે હું પછી નિશુ નહીં લઈ આવ્યો. હાલો ને તો પેલા બાંધણી લઈ લે, એવું કંઈ જરૂરી નથી.
હા બેન બોલો, શું બતાવું? ના ભાઈ, એમ પછી હમણાં પાછા આવીએ, પેલા છે ને અમારે બાંધણી લેવા જવાની છે.
અચ્છા, બાંધણી જોઈ છે? ઉપર મળે છે, ચાલો બતાવું બાંધણી બધી અહીંયા આપણે સગવડ છે જ.
એવું છે ભાઈ, તો તો હારા હારું લે. પેલા છે ને ભાઈ અમારે હગાઈ છે કાલાની બેની, તે એમ કે સુકરની બાંધણી લેવાય ને પછી આવા જે કપડાં લેવાય લે, ભલે ને ના નથી છોકરા પહેરે, પણ પેલા હું કહું કે છે ને બાંધણી લેવી છે તો ભાઈ ઉપર છે.
હા બેન, બધી બાંધણી છે, ગજી સિલ્ક, પછી કોટનની, તમને જે બાંધણી જોતી હોય બધી બાંધણી છે, તમારે જે લેવી હોય.
તો અહીંયા જાય છે મમ્મી બાંધણી જોવા તો જઈએ, વાંધો નહીં, નહીંતર બાજુમાં તમને જ્યાં મેળ આવે ત્યાં, કાંઈ એવું ટેન્શન નથી કે અહીંયાથી જ લેવાનું છે, એવું હોય તો આપણે ત્યાંથી લઈ લઈએ.
અરે ના ના, આ દુકાને એવા મમ્મી તો આપણે અહીંયાથી જ લઈ લઈએ હો, પછી વાં જાઉં ને વાં જાઉં ને તડકાનું પાછું હોય એટલે કહું.
હા હા અહીંથી જ લઈ લઈએ, નાના પાર્ટી, પણ એમ કહું કે આપણે છે ને પેલા બાંધણી લેવાય છોકરની, એટલે હા બેની શું તને દુઃખ ન લાગે. અરે ના ના, મને કંઈ દુઃખ નથી, ચાલો આપણે તો ઉપર બાંધણી જોઈ આવીએ.
ચાલો ચાલો, તમને બતાડું, જલ્દી કરો.
હાલો ભાઈ, ઉપર બતાડો અમને બાંધણી.
હાલો જોઈ આવીએ. હાલો જોઈ લઈ બાંધણી, પેલા નિશુન ગમે ને એ બાંધણી લઈ લઈએ. એ હાલ તો હાલ. હા આવું ચાલો. જો તો કેવું સુનિલ મને યાદ આવે ને ગયા છે કે નહીં જોઈને જાનું ને એની પાસે શું થયું છે, બિયર પી પીને સૂઈ ગયા હતા, ખબર નહીં ક્યારે આવું નથી કર્યું, કેવું કરે છે. મને તો એવું ટેન્શન આવે, મને કપડાં લેવાય નથી ગમતા. એકવાર જાનુને ફોન કરી લઉં તો, પણ એ મારા સાસુના યુગ છે ને, કેમ ફોન કરવો? આજે એટલું ટેન્શન આવે, એટલું ટેન્શન આવે, કાંઈ ગમતું નથી. કાલે સગાઈ છે પણ એવું નથી લાગતું મારી સગાઈ છે. ઓયમાં એવું થાય છે ને. અને મને જાનુ એકવાર ન કીધું કે સુનિલનો ફોન આવ્યો હતો, તો આ કંઈ બનત જ નહીં. એ હાલો હાલ નિશુ, હાલ બાંધણી જોવાની છે, હાલમાં દીકરી. એ આવું છું, હાલો. કેટલું ટેન્શન છે મગજમાં, એટલું ટેન્શન છે કે સુનિલને સારું તો હશે ને, એ એક ટેન્શન આવે છે બસ, બીજું કંઈ નહીં. હાલો આજ ખરીદી તો કરવી જ પડશે.